તદ્દન નવી સામાજિક વાર્તા એ બાળકો માટે. મહા મહિનાના માવઠાની અસર, હાડ ધ્રુજાવતી ઠંડી, રવિવારની રાત ને શહેરના મુખ્ય સર્કલ આસપાસ ટ્રાફિક જામ. રસ્તા પર વાહનોની લાંબી કતાર. હોર્નના સતત ને સખત ઘોંઘાટ વચ્ચે થીગડાવાળી શાલ ઓઢીને પેટીયું રળવા નીકળેલો એક ફુગ્ગાવાળો. વાહનોએ રચેલી કામચલાઉ ભૂલભુલામણીમાંથી રસ્તો શોધતો ને પોતાની જાત કરતાં પણ ફુગ્ગા ભરાવેલી જાડી લાકડીને વધુ સાચવતો તે દરેક કાર માલિકને નીચા નમી બારી પાસે મોં રાખી એકાદ બે ફુગ્ગા ખરીદવા વિનવી રહ્યો હતો. તે વારંવાર હાથ લાંબો કરી ફૂટપાથ પર એક ફાટેલા ગોદડાની હૂંફમાં બેઠેલા ભૂખ્યા પત્ની અને બે બાળકો તરફ સૌનું ધ્યાન દોરી રહ્યો હતો, પણ કોઈ તેને દાદ દેતું ન હતું. કેટલાક મોઢું ફેરવી હાથના ઈશારે તેને ધુતકારી રહ્યા હતા તો કોઈ ભાવ કરાવીને. કોઈ તેને પોતાની તરફ આવતો જોઈને બારીનો કાચ ચઢાવી દેતા હતા. કારમાં નિરાંતે બેઠેલા એક વડીલનું ધ્યાન ટ્રાફિક સિગ્નલ કરતાં પેલા ફુગ્ગાવાળા તરફ વધુ ખેંચાઈ રહ્યું હતું. ધનવાનોનું એક નિર્ધન પ્રત્યેનું ઉપેક્ષિત વર્તન એ ક્યારના જોઈ રહ્યા હતા. તેમણે એ પણ જોયું કે એક કાર માલિકે બારીમાંથી હાથ બહાર કાઢી બે આંગળી વચ્ચે રાખેલી 20ની નોટ તુચ્છ રીતે ભીખ રૂપે આપવાનો પ્રયત્ન કર્યો, પણ પેલો સ્વમાની તેને પીઠ બતાવી આગળ ચાલતો થઈ ગયો. પોતે ભીખ માગવા નહીં પણ ધંધો કરવા નીકળ્યો હતો તેની પ્રતીતિ મૂંગે મોઢે જ કરાવી દીધી. જેમ જેમ એ આગળ આવતો ગયો તેમ તેમ તેનો અવાજ સ્પષ્ટ સંભળાવા લાગ્યો, સાહેબ, એક ફુગ્ગો લ્યો, બાળકો ભૂખ્યા છે. આજે વરસાદને લીધે સવારથી ફૂટી કોડી પણ નથી મળી. એમ કહી તેણે ફરી પત્ની અને બાળકો તરફ હાથ લંબાવ્યો, પણ સામા પક્ષે લોકોનું ફરી એ જ વર્તન ને પેલાના ચહેરા પર ફરી એ જ નિસાસો. મજબૂરીના મણ મણના ભારને લઈને તે આગળ વધ્યો. ફરી એક પ્રયત્ન. અહીં હજુ તો એ કંઈ બોલે તે પહેલાં જ કારમાંથી વાકબાણ છૂટ્યું, નથી લેવા, આઘો જા અહીંથી, ફુગ્ગાની વાસ સહન નથી થતી. ત્યાંથી ખસતી વખતે બાજુમાં સ્કૂટર સવાર કપલ તરફ જોયું. તેણે પણ ઈશારાથી નનૈયો ભણી દીધો. હવે ન રહેવાયું. એક નજર આકાશ તરફ નખાઈ ગઈ. મનોમન પ્રાર્થના થઈ ગઈ. આંખે ઝળઝળિયા આવી ગયા, ગળે ડૂમો બાજી ગયો. ફરી ચાલતો થયો.
હવે પેલો તે વડીલની કારની તદ્દન નજીકના અંતરે જ હતો. તેમણે હાથ ઊંચો કરી તેને બોલાવ્યો ત્યારે એ ભીની અને ઉદાસ આંખો કંઈક આશા સાથે ચમકી ઉઠી. ઉતાવળી ચાલે તે આવી પહોંચ્યો. તેના શુક્લકડી શરીરમાંથી બહાર ગણાઈ આવતી પાંસળીઓ અને ઊંડું ઉતરી ગયેલું પેટ તેની કાયમી ગરીબીની ચાડી ખાઈ રહ્યા હતા એ બાબત કળી શકાતી હતી. આવતા વેતે જ બહાવરો બની તેણે પૂછ્યું, કેટલા આપું સાહેબ? તેના અવાજમાં ધ્રુજારી સ્પષ્ટ વર્તાઈ રહી હતી. 5. એમ કહીને વડીલે તેની તરફ 50ની નોટ જેવી લંબાવી કે બાજુમાં ઊભેલા બાઇક સવારે વણમાગી સલાહ આપી, 20ના 3ના ભાવે માગી લ્યો સાહેબ. પણ વડીલ મરમાળો હસીને મનમાં જ બોલ્યા, આજે હોટલમાં લંચ અને ફિલ્મની ટિકિટમાં ઘણા પૈસા ખર્ચી નાખ્યા, એમાં ક્યાંય ભાવ થયો હતો? એની સામે તો આ રકમ નજીવી છે. પેલાએ 5 ફુગ્ગાની દોર ખરીદનારના હાથમાં આપીને પૈસા લીધા ત્યારે નજીક ફૂટપાથ પર બેઠેલો તેનો ભૂખ્યો પરિવાર એ 50ની નોટમાં રહેલા એક ટંકના રોટલાને રંક નજરે જોઈ રહ્યો હતો. તેના ગયા બાદ બાજુમાં બેઠેલી પત્ની તુરત જ બોલી, આ કોના માટે? આપણા ઘરમાં ક્યાં નાના બાળકો છે? પેલા ફુગ્ગાવાળાને તો છે ને, એમના માટે. એ વડીલ ફૂટપાથ તરફ નજર કરતા બોલ્યા. વાર્તા ગમી હોય તો લાઈક કરશો, શેર કરશો અને આપના પ્રતિભાવો મને કોમેન્ટમાં જણાવશો. આવી જ નવી વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી વ્યસ્ત રહો, ખુશ રહો.